India 9 News મિરર ઓફ ટ્રુથ અંજાર માં મતિયાનગર તેમજ અન્ય અલગ અલગ વિસ્તારોમાં માં પાણી ઉભરાતા સ્થાનિક લોકો આક્રોશ સમસ્યા નિવારણ માટે લોકો બહુજન આર્મી લખન ધુવા ની આગેવાની માં આવેદન આપી રજૂઆત કરાઈ તારીખ 9/7/2025 અંજાર માં મતિયાનગર તેમજ અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 12-13 વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યા રહે છે ખાસ કરીને મતિયાનગરમાં તો વધુ સમસ્યા છે ઘરોમાં માં પાણી ભરાઈ જાય છે સ્કૂલ જતા બાળકોને પણ ગટરના દૂષિત પાણી થી પગ પલાળવો પડે છે સ્થાનિકોએ અનુસાર ખાસ કરીને વરસાદની તકલીફ ભોગવવી પડે છે ગટરના દૂષિત પાણીથી મચ્છર અને ગંધ ફેલાવાથી બીમારીઓ રોગચાળા થઈ આવે છે આવામાં સ્થાનિકોએ અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરેલ પણ તંત્ર કોઈ સકારાત્મક વલણ ના અપનાવતા આજે સ્થાનિક લોકોએ બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવાનો સંપર્ક કર્યો હતો ત્યારે આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખનધુવા મીડિયા કન્વીનર માવજી હિંગણા મંગલ મહેશ્વરી નવીન મહેશ્વરી તેમજ સ્થાનિક લોકોએ અંજાર નગરપાલિકા ખાતે ધરણા કરી નગરકાનું મેઇન ગેટ બંધ કર્યો હતો ત્યારે નગરપાલિકાના પ્રમુખે આવીને વિરોધ કરતા લોકોની રજૂઆત સાંભળી હતી વિરોધ કરતા લખન ધુવા સાથે લોકોએ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે સમસ્યાનો ઉકેલ નહીં કરવામાં આવે તો ટૂંક જ સમયમાં સ્થાનિક લોકો સાથે રહી નગરપાલિકાને તાળાબંધી કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે બ્યુરો રિપોર્ટ ઇમરાન અવડિયા અંજાર કચ્છ અંજારમાં પાણીની ઘટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી ટ્રાફિક એટલી બધી હોય છે સાથે આજનો જે મુદ્દો છે ખાસ કરીને નગરમાં જે ગટર વહે છે ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા જે અડધો કલાક થયો નથી અહીંયા કને ચીફ ઓફિસર નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ એટલે ન છૂટકે આજે અહીંયા મેઇન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું ચાલ્યું તો જનતા હવે ખરેખર મોહભંગ તો થઈ જ ગયું છે જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ છે આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે અહીંયા કને છેલ્લા મધ્યનગરોમાં મારી પાસે લેખિત કાગળો જે છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે છતાંય પણ ગટર પાણીની અને સફાઈની સમસ્યા આનો હલ કરવામાં આવ્યું નથી આજે અહીંયા કરીને એટલા માટે આવ્યા છે કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે એવું નથી કે ખાલી મધિયાનગરમાં છે હું સમગ્ર અંજારની જનતાને સમુ કે કરો નગરપાલિકાને તાળાબંધી કારણ કે આ ભૂંડ ભાજપની સરકાર આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારેય પણ તમારી વાત રાખશે નહીં આપણે દરેક વસ્તુમાં ટેક્સ જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ તો બેઝિક સગવડો રોડ રસ્તા સફાઈ અને હલતે ને ચાલતે જે ઢોરો છે જે ગાડીઓમાં માતરાય છે માણસો મરે છે અને અબોલા જીવ જે ઢોરને પણ વાગી જાય છે ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે તો આ નગરપાલિકાની જવાબદાર છે આ ભાજપની સરકાર જવાબદાર છે જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વર્તન ઉઠી આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી આપણા ટેક્સના આપણી જીએસટીમાંથી મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો

ચીફ ઓફિસર કરવા માટે કહું છું કે જે કાઉન્સિલરો જે આવા નાનાયક પ્રમુખો હોય એમને રાજીનામા આપી દેવા જોઈએ તમને ભાઈ જો તમારાથી કામ ન થાય ફેક્ટ વસ્તુ છે તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો ભાજપ ની ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું અધિકારીઓને પણ જો કામ ન થતું હોય જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટીમાંથી મળે છે ભાઈ અને આ વસ્તુને ધ્યાન રાખજો જો ન થતું હોય તો રાજીનામા આપી દો ખર આવનારા દિવસોમાં આ પહેલો પગઠિયો છે અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો હું તમારી સાથે છું બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય રોડ રસ્તા ગટર પાણી સફાઈ અને આંખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે આપણે આંદોલન કરવું પડશે પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂરત નથી એમને પણ પગાર આપણા ટેક્સમાંથી મળે છે આ વસ્તુને યાદ રાખજો અને આજે આજે મતિયાનગરની જે સમસ્યા છે એનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી અમે ઉઠવાના નથી શું એક તો જાતિવાદ આ સરકાર જ જાતિવાદ ઉપર બની છે ધર્મ અને જાતિના નામ ઉપર ગંગા કરાવવા એકબીજામાં ભેરવિખરેર કરવું આ સરકારનો બેઝ જ એ છે એટલા માટે મધ્યાનગરના કામ નથી થતા અને ક્યાંય ને ક્યાંય અધિકારીઓને પણ એમ લાગતું હશે